Soch News, एक नई सोच के साथ।
સુરેન્દ્રનગરના patdi તાલુકામાં આવેલ એરવાડા પ્રાથમિક શાળાએ બાળકો દ્વારા લાઈફ સ્કિલ બાળમેળાનું આયોજન કરાયું. patdi તાલુકાના ખેરવાડા પ્રાથમિક શાળા ખાતે પ્રિન્સિપાલના આયોજન હેઠળ બાળકો માટે લાઈફ સ્કિલ બાળમેળાનું આયોજન કરવામાં આવ્યું. આ બાળમેળામાં બાળકોને જીવનમાં ઉપયોગી એવા કૌશલ્ય જેવા કે ફ્યુઝ બાંધવો, ટાયર પંચર કરવું, મહેંદી મૂકવી, રંગોળી બનાવવી તેમજ ખાણીપીણીમાં કેવી રીતે દાબેલી, બટાકા વડા, બટાકા પૌવા, કચોરી, ભેળ તેમજ ચણાચોર, ગરમ અને ઠંડા પીણા જેવી અનેક ચીજવસ્તુઓના સ્ટોલ લગાવી બાળકોના કારકિર્દીનું ઘડતર કરવામાં આવ્યું. જેમાં બાળકો આગળ જતા ભવિષ્યમાં કેવી રીતે પૈસા કમાઈ શકે તેનું એક સંપૂર્ણ જ્ઞાન આપવામાં આવ્યું. એરવાડા પ્રાથમિક શાળાના ઉચ્ચ પ્રાથમિક વિભાગના શિક્ષક ડોક્ટર મહેશભાઈ દેસાઈ તેમજ પ્રિન્સિપાલ અને તમામ શિક્ષકો અને સંચાલન રિપીટ એરવાડા પ્રાથમિક શાળાના ઉચ્ચ પ્રાથમિક વિભાગના શિક્ષક ડોક્ટર મહેશભાઈ દેસાઈ તેમજ પ્રિન્સિપાલ અને તમામ શિક્ષકો અને સંચાલન કરવામાં આવ્યું. આ કાર્યક્રમને સફળ બનાવવા પલકબેન પટેલ, સમ્યકભાઈ અમીનનો પણ પૂર્ણ સહયોગ રહ્યો. મહેન્દ્ર ગજ્જર સાથે માંડલ.